આ જ્યાંથી હોચ બનાવે તાનું પાણી આવતું નહીં. ગોમમાં સરપંચ કોઈ કરતો નહીં. પેલો ઓપરેટર જ્યાં જોવું તાન ફોન કર્યો કે ખબર હજુ તો ઘેર ઊંઘી રહ્યો હું. અલે આ ઓમ નોમ ગોમની રોશન વળી જાય, ખબર પડતી નહીં. અને ચૂંટણી આવશે એટલે ફરડીને ઊભા થઈ જાય, મને વટ આલો, મને વટ આલો. આખો તો વટ લેવા આવવા દે, એકાદો ધોકા પેલું નહીં ધોળાવું બધવાન વોટ લેવા આવી જાય ફટફટ. બીજું કોઈ આવડતું જ નહીં, બીજા કોઈ ધંધા જ નહીં હોતા. આમ કગરસી વોટ લેવા દેખ. પેલા ઓપરેટર મેલ્યા ચેનનું ફોન કર્યો, હજુ સુધી ફોન ઉપાડતો નહીં. કાલ ફોન કર્યો કે કે હું તો ઊંઘી રહ્યો હું, પાણી છોડવા નહીં. આ ભેંસો તરસે મરી રહી, આ માટલો ખાલી મારો પડી રહ્યો. શું કરવાનું કે આમ આમ દેશનો નાશ થઈ જશે, કશું થવા નહીં દેશની અંદર, મને ખબર હે. ને આપણા ગોમનું કોઈ નહીં થાય. ગોમમાં ખારું કોઈક મૂતેડીની બનાવે કે નહીં, આ ચકલો દોણા નાખવાનું ચબૂતરો બનાવે, બસ આવશી ખાલી પાંચ વર્ષ દિવસ ઊભા ઊભા રહી થળિયા જેવા. પાંચ વર્ષ પછી હવ હવનું કરી ઘર ભેગા થઈ જાય, પછી પાંચ વર્ષે પા બીજા ઊભા રહ્યું. ગોમનું કોઈ થવાનું નહીં, મને ખબર જ છે.
ગોડાબા, હું કહું જો પૈસા બગડવા હોય એટલા બગડી, બે લાખ બગડવા હોય તો બે લાખ બગડી, પાંચ લાખ બગડવા હોય તો પાંચ લાખ બગડી, પણ ચૂંટણી તો આપણે જ જીતવી છે ગમે તે.
બોલો. હા હા, જીતવી છે એટલે જીતવી છે.
અને જો આપણે આટલા મોર્નિંગ છે, ગોમ હુજી રોડ કહી દેવો છે.
અરે બધું આ વાડી વાડી કાપી નાખા બધી.
હા હા, પણ જો વસ્તી આપણા વોટ આલે તો, નકા આપણે શું કરીએ? આટલા વર પેલો સરપંચ રહ્યા, પેલા સરપંચ રહ્યા, પણ કશું ગામમાં કોઈ રાહત આવી નહીં.
એ તો રૂપિયા બધા ખાઈ ગયા,
બોલો, રૂપિયા કોઈ કોમ જ એવું નહીં લાવતા ગામમાં.
નહીં જ લાગતા હતા. શું કરવાનું?
પણ આપણે આપણે તો આપણે બાઈક બાઈક ચીયું નહીં, પણ હેડતા બધાના ઘેર ઘેર ફરવું છે અને વોટ માગવો છે. અને એમાં આ વગર રહી ને એમાં તો પૂરી રીતની તકલીફ છે. બોલો, ચોમા
પોણી નહીં, કશું તો નહીં હોય સુવિધા. આ સરપંચ હાલતો જ નહીં.
જો ચોમા હમ બાપરાને કેટલી તકલીફ પડતી છે. આટલા ગોમમાં પેલો છોકરો ભણવા જ હોય તો આ રસ્તામાં પોણી ભરાઈ રહે, બરાબર?
ઓહો,
તો એ છોકરાને કેટલો હેરાન થતો થતો જ હોય, તમે વિચાર કરો.
અરે છોકરો તો સાયકલો લાવી આલી બધો.
હા, સાયકલો વાત સાચી, સાયકલો તો લાવીએલી, પણ કોઈ એવું કોઈ એવું રોડ બોર હોય તો બાપરો સાયકલ લઈને જોય.
તો
કોઈ આ વચમાં ખાડા કર્યા ખબર હ, કે એ છોકરું ચોક પોણી લપચી જાય, ડૂબાઈ જાય, તો એ અત્યારે કોણ જવાબદારી લે?
આ કોટ ઓવા
આમ તો ગોમનો સરપંચને જવાબદારી લેવી પડે. શું કેવું તમારું?
તમામ જવાબદારી સરપંચની હોય.
આપણે વૈકન કારુભાના ઘેર પેલા જઈએ, બરાબર?
હા હા, હવે હા
ઈવાના ઘેર જઈ અને કહીએ, બેસીએ ઈવાના ઘેર જઈને, બરાબર?
હા,
અને આપણે વોટ માગીએ, અને એવું હશે તો પોત પચીસ રૂપિયા આપણે સમજી જાવું.
બરોબર. અરે દબાઈ દે હું, બરોબર.
વાહ, એટલે કોઈ ચિંતા.
ઓવે ઓવે હા,
એ તો ગરીબ લોકોને તો કેવું હોય ખબર હે, આપડે પાંચ રૂપિયા આઘા કર્યા ને એટલે વોટ તોને આપણું જ છે.
એવાનું મોઢું ભરાઈ જ જાય.
હોવે ઈવાનું ગરીબ લોકો કેવું હોય ખબર, આપડે તો વોટ લઈને પછી તો પૈસે પૈસે વોટ આલશી તો આપણે પૈસે જેવું જ કામ કરવું છે.
ઓવે તો માણસો બોલો.
અરે બે ત્રણ ઘર વાયકન સી ને ઈવોને ભેગા થઈએ.
હોવે
આ જો આ આટલામાં ચો પોણી જેવું છે કોઈ, આ એકલો વગરો એકલો ચેવો હુકાય છે.
જોવાય નહીં.
અને આપણે સરપંચમાં આવી ગયા છે, ગામની પંચાયતની બોરની પાઇપ આટલા સુધી નાખાવી છે.
અને બાપડા બૈરો પોણી ભરી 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 થાચ્યો.
આ કોક બેહી જ રહે, પેલા ઈવાનો છોકરો જ બેહી રહે.
હા હોવે
તમે તો બોલનું ઊભું કર્યું હવે.
એટલે છોકરા
એ આવો.
ઓવા ઓવા, આ તમારા ઘેર જ આયા, કારુબા નહીં, આ ઘેર લાગતા નહીં.
આવો આવો બા, આવો.
ના એ શેતમ યાર.
બે બે આવો તમે, તા બે આવો. અમે તમારા પાહણ આયા છીએ.
ઓવા બોલો, શું કોમ હતું?
કોમ તો સારું છે બરાબર, આપણે સરપંચમાં ફોરમ ભર્યું હોય બરાબર, અને આ મને વોટ આલજો, નકર તમારા ઘેર આટલામાં આજુબાજુ કેવું હોય બધું, કોઈ પાણી પાણીની સગવડ નહીં બરાબર, તમારે કોઈ સંડાસની સગવડ નહીં બરાબર, આ ઘરોની રાહત આવે કોઈ રાહત નહીં.
ઓવા ઓવા ઓવા
પણ હું સરપંચમાં આવ્યો તો તમારે બધું સારું કર્યો અને આપણે ઉભા રહ્યા. પાંચ વર્ષ પેલા સરપંચમાં રહી જાય, તમારું શું કામ કરી કયો બતાવો.
કોઈ કોમ કરે એ તમારે જેવું જ કહેતા હતા.
એ તમારે જેવું જ કઈ ગયા, અમારે
કે
એ ક્યાં
તો હજી કશું થયું નહીં.
ઘર પાસ થહન કે પોણીની ચકલી નાખ્યા લઈને બધું કે આ કશું આવી
પણ નાસી તો નહીં ને
પણ અરે નવા સરપંચ બનવાના છે બરોબર, અને
નહીં એમ નહીં
બરાબર
તમારે બધાને સુવિધા અને પોણી ગરીબો તો નહીં માથા બાલે કરી દેતા.
તાણી.
કયો
વાત સાચી છે.
અને હું કહું આપડે પ્રચારમાં તમારે આવવાનું છે ને, પોત પચીસ રૂપિયા લેવા છે તોય અમે આલીશું.
આ સરપંચ જેવા નહીં તોય આ લીધી.
ના ના, આપડે તો એવું નહીં યાર.
નકર પોત પચીસ રૂપિયા તમારે લેવા હોય, તમારા ઘરનો કેટલો વોટ તમારા છોકરોનો બોકરોનો થઈને હશી કે ચાર પોત તો વોટ હશી કે તે આપણે એક વોટી હજાર રૂપિયા રાખ્યા છે.
હવે પોચ વોટ અમારે
બસ બસ.
શું કેવું છે?
ઓહો
અમારે તો કોઈ હજાર રૂપિયા જોઈતા નહીં,
અમારે તો પૈસા
એટલે તમારા ઘરનો જેટલો વોટ હોય એટલો હમ
પણ અમારે તો તમે આવે એના પછી અમારે તો ઘર મકાન બનવાનું ચાલુ થવું જો હોય, સંડાસ નું હોય, પોણી રેગ્યુલર પેલા તો પોણી આવું જો રોજ.
નક
તાન
પોણી છે ગામના પંચાયત છે આટલા સુધી પોણી નાખી દો.
આ માટલા ઉપાડી ઉપાડીને લાવવો પડે.
આ માર ઘેર થઈને પેલા બોર ભરવા જવું પડે.
ના ના, આપણે પોણીની સગવડ ફૂલ કરીએ, પણ તમે વોટ મને આલજો.
અમારે એવું રાખવું જ નહીં બરોબર.
હવે તો મહેમાન બેમાન આવ્યા હોય તો અમારે પોણીની શરમ આવે છે,
હા, અને એ તો
તમારા આ ઘરના બર બધું કેવું હ?
પોણી નહીં ગમ.
ઘર તો ઘર તો ભંગાર નહીં ઘર તમારું,
જો હઈ યાર, બંગાળ જ છે તાર.
તમારું ઘર જોવા ટના ટન કરી દે. હું એકદમ રાહતનું ઘર મફત આવત છે કે સરકાર પૈસા આલે, મારે શું કા રાખવા પડે?
આમ જાળી કપાવડ ઘર બની જાય.
હા, તમારે
બોલો,
વાત સાચી.
ફૂલ સગવડ કરી આલી અને એની કોઈ ચિંતા કરવાની જ નહીં, અમારા ઉપર વિશ્વાસ રાખજો.
કશો વાંધો નહીં, તો તમને વોટ આલીશું.
અને વાપરો,
ચૂંટણી પહેલા પોણી ચાલુ કરો તો વોટ આલીએ વળી.
હા હા,
હા, પણ હાલ તો હું નહીં હાલ એટલે મારે ના કહેવાય.
અત્યારે સત્તામાં નહીં ને.
અને વાપરો, અમે કોઈ કહેવું નહીં, પણ પોત પચીસ રૂપિયા તમને આલી લઈ લેવાના.
ના અમારે તો નહીં પોચ પોચ.
ના ના, એવું કોઈ નહીં રાખવાનું. તમે તાર તમારે કોઈ લાભા થાય ઘરમાં, શું કેવું છે?
ઓહ
હા, અમારે તો પેલો તો આ નું કરી આલો, બીજું કોઈ નહીં.
પાણીનું એ થઈ જશે ને બધું એ થઈ જશે, પણ પણ સારું, પણ વહુ હું વહુ હું કહું એ તો એવું ના વિચારવાનું લાલચ અમે નહીં હાલતા, પણ આ લે જ નહીં લેવા
ઘર એનું છે પણ ગરીબી નહીં જીવતા, પૈસાની લાલચ અમન ના આલો. પણ આયા તા તમે પોચ પછી પોચ પછી પૈસાની લાલચ અમન ના આલો, અમે ગરીબી નહીં જીવતા.
સારું, પણ હા ના લેવા તો ના લેજો બરાબર, પણ અમને વોટ આલજો અને અમન જીત ના જીતાડજો.
ના લેજો, વોટ આપજો બસ.
શું કેવું છે?
ઓહો, તો બસો બસો કરો, ચવાણું વાલી છે, ચવાણું તો કહો ને.
હા પાંચસો પાંચસો આલશું યાર. આ કારુબા આવે, કારુબા આવો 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 બેહો
હા બે
તમે પાછા આ બાજુ વળ્યા
આવો બેહો, તમારા ઘેર જ આયા છીએ અમે.
ઓવા
તમને
આ વોટ માંગવા આયા.
બે બે ઓવા
વોટ માગવા ફોન તો ધોકા મેલ્યા જેવા.
હોવા બેહો, ચમ કાયા થયા છો?
પેલું પોણી ક્યાં દાડે આવતું નહીં, પેલી ભેંસ સુકાઈ જઈ.
તે થઈ જ ના માં.
અલ્યા વાત સાચી, પણ હું સરપંચમાં હાલ નહીં યાર,
આ પાંચ વર્ષ ગોડાલાલે લેર કર્યો
એ તો ઉપસરપંચમાં હતા યાર.
ઉપસાઈડ હતો.
હોય તો પણ ઓડી તો કરવી પડે કે
એ વાત સાચી, પણ ઉપસરપંચ નું ઓછું હેડ એટલે હું કહું વાપરો, વાત સાચી પણ ઈવોને નહીં કરી, પણ વાપરો કરી.
પૂછ્યું એટલે પૈસા નહીં મળતા ઈવન.
ઉપસરપંચ નું ઓછું હેડતું હોય તો ઉપસરપંચ માં બેહાય જ નહીં.
પેલો મેલ્લો ઓપરેટર બન્યો. હા, પાંચ વર્ષથી પોણીની
હા પણ બાપરા નીને હમણે પગાર કી આલ્યો નહીં, તે એ કોની કેમો નહીં ચાલુ કરતો.
અરે ભોગીલાલ, કદી પંચાયતમાં આયા તમે?
હા
પંચાયતમાં પચીસ વોટા ખાતા. કદી તમે બેઠા કદી બેઠા હો જો હાજર ના હોય, જ્યાં
તો બોલો, હાજર નહીં હોય, હાજર નહીં હોય.
અમે અમે
જોવા ના કદી ઘેર હોય ને.
તમે ચોક બીજા ફરતા હશે, શું કેવું?
તાન
હું કઉ છું, અમે ઈવોનું બધું જવા દે, સરપંચમાં હું ફોર્મ ભરી, તમે મારું હું વિચારો કયો જો
જો તમારે ભરવું હોય તો ભરો, ના ભરવું હોય તો કોઈ નહીં, પણ પાંચ વર્ષની અંદર આ ઘર પાકા પા થઈ જવું જોઈએ બે બે, અમારા આનંદિયાનું અને મારું.
જો વાપરો, હું શું કહું, સરપંચમાં આવ્યો તો ઘર પાકો બરાબર, અને સરપંચમાં નહીં આવું તો તમારે પોણીની લાઈન આટલા સુધી હું મારા ઘરના પૈસે નથી આલ્યો.
આ રોડ સુધી.
આ રોડ સુધી તમારા છોકરાને આવતા જતા
એ તો બધા એવું જ કી રોડ રોડ નાખેલું બધું નાખેલું.
અલ્યા કારુબા, હું મારા ઘરના પૈસા કાઢી નાખ્યો, શું વાત કરો?
હા, અલ્યા સરપંચ, તમારે પેલો જ્યો તો તમે નહીં
હા આવ્યો.
આ આવ્યો જો ઓપરેટર.
હોવા.
પોણી પોણી સોતાનું જોર આવે
ઓ મારી ભાઈ, કે
અલ્યા ભાઈ,
પોણી અમારા લાઈન નું
સોરું કારુબા. હા, લાઈન નાલા નળ ફૂટી ગયા છે.
હવે ન પૂછ્યા
આટલા બધી પાઇપલાઈન જ નખવાની નહીં જોઈ પોણી આવે બાપા.
તાણ
પણ પેલા બા અંધાઈ જેવી હતી ને પાઇપલાઇન.
હા દાદા, સરપંચ સાચી વાત.
આ ભોડા ઉપાડ ઉપાડ તો બાર ઉતરી ગયા.
મામા વાત કહો, મામા તમે હમણાં વચ્ચે પેલું કીધું હતું કે લાઈન લાઈન તો નાખી નહીં, ખાલી એમને ખાલી ગોદી પૂરી દીધું અને તમે પૈસા તો હું કીધું તું ખાઈ ગયા નહીં તમે પચીસ
ઓહો ઓહો ઓહો
આ બધા
લાખ?
પછી થઈ ગયો.
આવું પણ બધા ખાઈ ગઈ પછી.
હા, ખાઈ ગયા તો મારો વાણ આપણે શું
ઓહો ઓહો
પણ ભાઈ હું તો
કહેવાય?
ઓહો
આ ફોન એકલો લઈને રખડું હું
અમે નવો સરપંચ હું આવું છું
ઓહો એ રખડે જ જવાનું, રખડે જ જવાનું.
શું રખે? સરપંચ, આ બીજો સરપંચ બનશે, ડૂચા વેરાઈ જશે તમારા.
એ તો એને નહીં બનવા દઉં.
તમે બહુ પોલી ખાઈ ગયા હો પંચાયતનું.
ના, એને નહીં, એને નહીં, એ સરપંચ નહીં બને. હું હંકાત જ છું, બરોબર?
હા, એ ઓહો, હું કરી દઉં.
એટલે બે બાજુ પ્રચાર કરે જવાનું મારે. હું વાંધો વાપરી ને
પેલો આમાં નળ ફૂટી ગયા છે એટલે.
એવું છે એમ?
ઓહો,
પણ વાભર ભાઈ તું
હવે સરપંચ નહીં, આ સભ્ય સભ્ય બધા બધા મોય મોય પંચાયતમાં ફૂટેલા જ છે.
ના નહીં, પણ હું કહેતો તો ખબર હે મને હારું એવું એમ પડે હોભળો કે લાય તો અમારી બધી ગોદવાણી જ નહીં.
વાત સાચી, પણ
કેમ કે અમે પાણી પેલા બોર ઉપરથી લાવીએ.
તમ તમારે નરી નહીં ટુકડો.
નહીં, ટુકડો માં ઘરનો, તમારો નહીં.
નરી ટુકડો તો સહી તો એવો ઘરનો ભાઈ ઓફર ઓપરેટર હવે હું તને કહી દઉં, બરાબર? પેલાની ચૂંટણી હું આવવાનો, હું સરપંચમાં હું આવી જાઉં, તને હરખો પગાર આલશું, બરાબર?
બરોબર.
પણ પોણીની લગી રે ગોમમાં રાડ ના આપી દો. હું કેવું કાળુપા?
એના ઘેર કેવી સુવિધા કરી જોયું તમે?
મારા
હોવા,
એના ઘેર બગીચા બનાયા, પોણીનો.
અગિયાર મહિનાનો પગાર હજી બાકી હ.
આ હા,
એ તો જૂના સરપંચ પાસે લેવો પડતા.
પણ હવે વાપરો મારી વાત, મારા ઓપરેટરે બદલી નાખો.
હા હા, તે ઓપરેટર ને આપણે બદલી
એ સારું,
હા
નાખીએ.
આમાં આનંદ રાખો.
આરે પાછો પીપીન ચો જે પરી રે પોણી છોડતો નહીં.
ના, આવા ના તું અસલ સરપંચ લાવવો, પેલો લાવવો ઓપરેટર.
હા,
વાપર્યો
ઓપરેટર તો ગમે તે રહે.
આ ગોંભાન કેટલા બધા બદલોણા, તાન પછી બદલોણા,
વાપરે આખું વચ્ચે ને પચાસ બદલા છે માલ જેવો નહીં મળે તમારે.
શું બદલે?
આરે હું હોય ભાઈ, થોડો પીવા વાળો હોય ને એટલે કોઈ પચાસ રૂપિયા લે ને એમના લાઈનમાં પોવાની વધારે છોડી મેં કે આ બાદ ના છોડે.
આવો ના જોવા, પણ આવો ના જોવા. મારો વોટ તમે જોઈ આવો, અંદર માછલોય મરી જવા માંડ્યો.
હોવે, પણ પણ મને સરપંચમાં આ બાદ.
વાપર્યો?
હા,
આ લ્યો તમારું ફોનું. આ
પણ હાલ પેલા જૂના સરપંચ ના, પછી હું સરપંચમાં આવું.
લાઈન મારા જોડી આવતી. હેટ હેટ ઘેર હેટ, આઈ જઈ.
એ જોજો, એમનો અમે ભય પડે છે,
અત્યારે ઓપરેટર ના કરાય.
અરે ઓય ઓય પડી જાય તો પેલું પાણી સોતો તાન તો પચી ગોઠામાં થઈ જતો.
મારા મારા અગિયાર મહિનાનો પગાર આલી દ્યો.
હું કેવું
મારા સરપંચ આ નહીં રહું, ઓપરેટર રહું જ નહીં.
અત્યાર ઘડી પંચાયતમાં પંચાયતમાં પડી રહ્યો, પંચાયત નું ખાધું ને હવે પગાર માંગે.
હમ
પગાર માગા છે.
આ આ આ આ આરે ઉઠ
આ લીલો પીળો શું રે, પંચાયત સરપંચ ના જોડે પંચાયતમાં રહી રહી.
આ
એવું જ સરપંચ
માગો એક માગો.
આ ઉપસરપંચ ના પાન માગો.
શું કર્યું?
આ બે સરપંચ ને બે ભેગા થઈને અડધું ગોમ ફોડી
હું મને કયો ચોખવટ વાત કરો. તે પોલી ખાઈ ગયા હું માર નહીં, તે મારું અપમાન કર્યું.
ખાલી ખાલી બોલી ખાલી ખાલી કહું, પણ ઓપરેટર તો આ જૂનો જ રાખવાનો.
ના, આ વસ્તી પબ્લિક છે.
બરોબર. અત્યારે તો પૈસા બધા વપરાઈ ગયા.
હા
પેલા સરપંચ પાસે લઉં ને હું એની કોર્ટ થયો, બરાબર?
હમ
એટલે સર પચીસના પિસ્તાલીસ હજાર આલે બસ.
મારા અગિયાર મહિનાનો પગાર બાકી, મારા આવડા છોકરો ઘેર પૂછ્યો મારે.
ના ના, ઓમ નમ રવાનું, પણ પબ્લિકમાં જ કહેવાનું કે બદલી કાઢવો, નવો લાવવો. હા, પેલા બંને કાઢી શું કહેતા ખબર કે અમારા આનંદ જ રાખો.
હા, તો ફોન લઈને પાછું હોવે સમજાઈ લે.
હા, હું હું લઈ લઉં, બરોબર. ભાઈ કાળુભા, ઓ કાળુભા, પેલું પોરું આપજો ભાઈ મારું.
હા,
આ લ્યો.
અત્યારે આ સરપંચ નવા આવે ને તાર જ ઓપરેટર હાર્યો રહે.
હા હા હા, હું કહું
બરોબર, એનું અપમાન ના થાય.
બે જણા ખાવાના ધંધા નહીં કર્યા ને.
કાળુબા, એ ચો ખાધા ભાઈ વાપરો કી હવે હું ઉભો રહો, મને વોટ આલશો કે નહીં આલો તમે કયો.
ના,
અને વાપરો
ભોગીલાલ હોત તો હું તમને આલે, જો કાયદેસર આલે, એવું નહીં કે કે તમે
વાપરો હોય વાત કહું હું તમને, એક અસલ વાત છે.
વાત બધા વચ્ચે કહી દો ને યાર, બધાને
ઓવે, ના ના,
અસલ છે
ઉનાગુ ના થાય.
સારી વાત છે. તો તમારે પાંચ પચીસ રૂપિયા લેવા હશે તો હું તમને ના ના યાર, એવું કોઈ શરમ નહીં રાખવાનું, બરાબર?
ભોગીલાલ જો અમુક પૈસા ખાતો નહીં, પછી તમે પાંચ રૂપિયા આવશે એવું કહેશો ખબર કે તમે કાલ પાંચ હજાર ખાતા હતા.
ના કહું યાર, વિશ્વા નહીં, વિશ્વા નહીં મારા ઉપર, ના કહું કદી, બરાબર? દસ હજાર રૂપિયા મોકલાવો હમણાં, તે હું પોતે આવીને આલી દઉં, બરાબર? એ પાંચ હજાર હોય આલજો, પાંચ હજાર તમે લઈ.
બસ
આ જો આ પેલા વિવાનો ફોન આવ્યો.
એવી રિંગટોન મેલી ગમની ગમની
એટલે
આ તો નવા નવા સરપંચ
ગુજરાતી ને તો હિન્દી યા જમાના આયા.
ઓહો, પણ એટલે ઓમાં
નવા સરપંચ.
અને આ સરપંચ બનશે યાર.
વાત સાચી હે. હું તમે જઈએ તા ને બરાબર.
આવો બેહો બેહો બેહો. હા
આ તો અમાર વડીલ બેઠા છે એટલે મારે એના મોઢે કહેવાય નહીં, પણ પોણી નહીં આવી સરપંચ થયા પછી તો તમારા સોડિયો તોડી નાખે, હોર રાખી લેજો.
એ તમારા વહુ બેટા કશું ચિંતા કરવાની નહીં, પોણીનું આમ એ બધું કામ કમ્પ્લીટ થઈ જાય. આ સોના આમ ગોમ કેવું બનાવી દઉં ખબર હે, એકદમ સુધારા વાળું, ગેટ ને બેટ બધું નવું જ નખાઈ દઉં.
નદીઓ નદીઓ સૂચી નદીઓ ભોગીલા સરપંચ નદીઓ સૂચી
હા
નકરા કાગળ નકરા ગોમમાં કાગળ કાગળ.
તળાવ તૂટছি ખાડા ખોદાય
લેડો આપડે બીજા ઘેર ફરવાનું.
મારા કોમ છે, તમે થોડા આગા ઉભા રહી ગયો.
હા ભાઈ, ખા બેહો ને અડધમાં તો પૂરાઈ જાય ખાતા ખાતા.
હાર તો હું હોય ફોરો.
તમે આગા જાઓ થોડા, જાઓ મારા કોમમાં.
એ હા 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 બોલો બોલો.
સાંભળો, થોડા આગા જાઓ. આ સરપંચ વોટ ના હાલતા.
ગાલતા
હવે તમને કહું, આ તો ભલે હું અંગાત રહ્યો ને આગા પછી પેલો જૂનો સરપંચ સારો આમ તમને કહું
ઓવા ઓવા
હું તો આપણે જોવું
અમાર તો જૂનો એને જોઈતો કે મોહણીયમ જવા નવોય નહીં જોઈતો.
ભાઈ,
બસ.
નકો તો ભોગીલા નદીઓ નહીં સોરી
આમાં અમાર સુવિધા આલો તો બધાને સુવિધા મળશે.
હા, કદાચ ડેપોટી તો હું બોલું મને આપશો.
જઈ લેવી તે સુવિધા લેવી વાલી
અમાર જો ઘર સારું વ્યવસ્થિત જોવા કે આ મિનિટ આ અમાર આનંદ ચલો આ દસ વર્ષથી આ એમ એમ પડી રહ્યું બધું, કોઈ હલતું નહીં કે સરકાર કરી આલે.
ઓવે
શું કરી આલે કેળો,
સકોરું સરકાર કરી આલા.
સરકાર કરે કોઈ કરે, સરકાર કરે કોઈ કરે
શું કરી આલે કયો? હા, સરપંચ વચ્ચે ખાઈ જોય ખાઈ જોય. હું તમને કહું કે અત્યાર સુધી તમે સરપંચમાં હતા, કશું સુવિધા કરી નહીં, બરાબર?
હા બોલો.
એટલે મને તમારો પર વિશ્વાસ નહીં આવતો કે નહીં પેલા પર વિશ્વાસ આવતો.
તો પૂરા બરાબર
પૂરા હા બસ કોલા કાગળ ઉપર લખેલો કે આટલા સુધી લાઈન આવશે, રોડ
બરાબર આવો.
અલે ભા, આ તો બધા એકના એક જ ડાઘો પડ્યો કાઢવાનો, ડાઘો પડ્યો કાઢવાનો, એવા સાવા.
આવશે. હા, એ તો કોઈ નહીં નિરમા પાવડર તે ડાઘો જતો રે, આ ડાઘો ના જાય. હવે
તો કાલ ગોધીનગર મારા અંગાત હેડો તમે.
ભાડું કરી દેજે, હું જાય.
અરે ભાડું આપણે લઈ લઈએ ગાડી.
તો ગોધા ગોધા લેવા
હા, આપણે ઓપરેટરને લઈ લઈએ.
આ હું બોલે તું યાર, તું બંધ થા, મગજની માં પાડે પછી મને. તમે ઘેર કાઢો ની અંગાત ચોઈ લાયા હો.
પાર્લર જોવા
મારો ઓપરેટર છે.
હા તો લઈ જવાના.
પાર્લર દસ આવે હેડું બસ સોરવાનું પાણી
હેડજે ભાઈ. એ વાર
મારે પાર્લર જોવા
પાલું હું લાવી આલું પાલું નું આખું લઈ આલ, માટલું દારૂ કાઢે ને એ કરતા મૂકવા દો.
દસ આવે હેડું.
આપણે કોઈ વોટ લેવા આવે ને આટલા એટલે ધોકો તૈયાર રાખવાનો. આ કરી આલવાનું કોરા કાગળ.
એ ભાઈ ઉપર નહીં તું હું વળી વળીને આવુસ પાછો. વાયડાઓ બધા.
કારુબા પેલા બે જતા રાખું જતા રહ્યા.
હાવ જ્યાં
એ મારા બેટા બે પીવા વાળા છે એટલે જતા રહ્યા છે, ઓપરેટર ને બે.
ના હું કહું ભોગીલાલ, જો વોટ અમે તમને જ આલીશું
હા
બાપા ખબરો આનંદ, હું જઉં છું ખેતરે ચાલ લેવા, બધું પતાવજો અને
નહીં.
એ હારું તો
આડું કરજો ખાટલો ને કૂતરો પઈ જશે.
હું કહું, હું પેલા બધા ઘરે ફરીને આવ્યો બરાબર, બધા ફરીને આવ્યો, બધાય વોટ મને આલવાના હી અને તમે મને આલજો બરાબર.
બે બહુ ઓટો મારતા ને ખેતરમાં કશો વાંધો નહીં. હું તમને કહું પછી દા લાઈન આ ઘર અને રોડ ના દે ને તો ભોગીલાલ ઘેર નહીં ઉભારો.
હા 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 કમ્પ્લીટ યાર, સારું સારું હો સાચું.
હા સાચું ને? હા હા, જય માતાજી.
હા મારું બેટું ઘેર નહીં ઉભારો, એક દોનનો સરપણમાં આબા દ્યો.
લે આનંદ હું હવે કંટાળ્યો.
તમારે કશું કશું કરી આલું નહીં, પૈસા આલીને વોટ લઈ લઉં પછી તો કશું પોણીએ નહીં લાવવું કે કશું હોય.
ચાલો નાસ્તો વાસ્તો કરી લે તાનું કેવું.
પોટ વર સુધી ચો તાકવા આબુ ચો વોટ આલવો હોય, જવા દે મને.
એ હા
હા, શીશરી ખાવી તો આવો આ સાઈડ.
શું બનાવી સીધી ની? હા
વંગાળી સીધી બનાવી છે.
હા તું કે તો તો હું આવું.
ઓવે. આવી તો આવો.
હાલ જ ખાવાની ભૂખ લાગી છે મને તો.